નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, નવરાત્રીમાં મેઘરાજા બનશે વિલન, અંબાલાલ પટેલે આ વિસ્તારમાં વરસાદની કરી આગાહી. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયે વરસાદ વરસી શકે છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવરાત્રીમાં વરસાદ વરસે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ પડી શકે છે. આગામી ત્રણથી પાંચ ઓક્ટોબર દરમિયાન ભારે પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી ઝાપટું પડવાની શક્યતાઓ પણ છે. તેમજ આઠથી દસ ઓક્ટોબર દક્ષિણ મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. આ ઉપરાંત આઠથી દસ ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દસથી ચૌદ ઓક્ટોબર અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ બનશે. વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.